નમસ્કાર મિત્રો, એપી સર્વિસમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણા વિડીયોમાં ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલા AUDA આવાસ યોજના વિશેની માહિતી મેળવીશું. તો મિત્રો, વાત કરું તમારા સપનાના ઘરને, તો કેવું હશે, કઈ રીતની ડિઝાઇન હશે, અંદરનો ઢાંચો શું હશે, એના હું તમને આજે નમૂના બતાવીશ. બીજી વાત કરું તો આ યોજના અંતર્ગત કુલ કેટલા મકાન ફાળવવામાં આવવાના છે, મકાનને ભરવા પાત્ર ડિપોઝિટ કેટલી રહેવાની છે અને કુલ મકાનની કિંમત કેટલી રહેવાની છે, અને જો તમારી પાસે સુવિધા નથી તો હપ્તા સિસ્ટમ કઈ રહેવાની છે, એ પણ આપણે વિગતવાર ચર્ચા કરીશું. બીજી વાત કરીએ મિત્રો, તો આ યોજનાની ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ કઈ રીતની રહેવાની છે અને આ ફોર્મ ભરવા માટે તમારે શું શું દસ્તાવેજ જોશે, એની પણ આજે તમને હું આ વિડીયોમાં માહિતી આપીશ. તો તમે જરાય વિડીયો સ્કીપ ના કરતા અને જોડાયા રહેજો મારી જોડે. તો મિત્રો, આગળ વધી અને વાત કરીશું તમારા ઘરના 3D design અને મોડલની. તો ચલો, તો તમે જેમ મિત્રો જોઈ શકો છો કે આ રહ્યું તમારું 3D design અને આ રહ્યું તમારા ઘરની અંદરનો ઢાંચો. અને તમે જે આ જગ્યા જોઈ રહ્યા છો રેડ સર્કલમાં, આ જગ્યા પર તમારા મકાનનું બાંધકામ થયેલું હશે. તો મિત્રો, હવે આગળ વધીને આપણે વાત કરીશું મકાન કેટલા ખાલી છે અને કઈ કઈ જગ્યાએ છે. તો તમે જેમ જોઈ શકો છો કે બોપલમાં 15, દહેગામમાં 11, કોટેશ્વરમાં 15, અમિયાપુરમાં 20, એવી રીતે કુલ 61 મકાનો ખાલી પડેલા છે. તેના માટે સરકાર દ્વારા ફોર્મ શરૂઆત કરવામાં આવેલી છે. તો મિત્રો, આગળ વધી અને હવે આપણે વાત કરીશું ખાલી પડેલા મકાનોની ડિટેલ્સમાં. તો તમે જેમ જોઈ શકો છો કે બોપલમાં ખાલી પડેલા 15 મકાનોની આ રહી લિસ્ટ, જેમાં બ્લોક નંબર, ફ્લેટ નંબર અને કેટેગરી આપેલી છે. હવે સેમ ટુ સેમ વસ્તુ દહેગામમાં 11 મકાનોની લિસ્ટ આપેલી છે. એવી જ રીતે કોટેશ્વરમાં પણ 15 મકાનોની લિસ્ટ આપેલી છે અને એવી જ રીતે અમિયાપુરના 20 મકાનોની લિસ્ટ આપવામાં આવેલી છે. તો મિત્રો, આગળ વધીએ અને હવે આપણે ચર્ચા કરીશું ફોર્મ ભરવા માટેના જરૂરી નિયમો અને દસ્તાવેજની. નિયમની વાત કરું તો નિયમ નંબર 1માં ફોર્મ ભરવા માટે જરૂરી રૂપિયા 200 આપવાના રહેશે અને ડિપોઝિટ પેટે રૂપિયા 7,500 જમા કરાવવાના રહેશે. ડિપોઝિટ પરતની વાત કરું તો તમારે વિના વ્યાજે તમને પરત કરી દેવામાં આવશે. અને ખાસ નોંધ લેજો આ નિયમની, વ્યક્તિ દીઠ તમે એક જ ફોર્મ ભરી શકો છો. જો તમે આનાથી વધુ ફોર્મ ભરેલા હશે તો તમારા ડિપોઝિટ પૂરેપૂરી જપ્ત કરી દેવામાં આવશે. તો મિત્રો, આગળ વધીએ અને જોઈએ, જો તમારે આ યોજનામાં ફોર્મ ભરવું છે તો તમારે આવકનો દાખલો 3 લાખ રૂપિયા સુધીનો જોશે. 3 લાખથી ઉપર હશે તો તમે આ યોજનાનો લાભ લઈ શકશો નહીં. બીજી વાત કરું તો તમે જે પણ જાતિથી બિલોંગ કરો છો એ જાતિનું તમારે સર્ટિફિકેટ જોશે અને જો તમે દિવ્યાંગજન છો તો તમારે દિવ્યાંગજનનું પણ પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. આગળ વધીએ મિત્રો, તો મિત્રો, અરજદારે એક પોતાનું સેલ્ફ ડિક્લેરેશન અપલોડ કરવાનું હશે, જે સેલ્ફ ડિક્લેરેશનમાં એવું લખેલું હશે કે ભારતભરમાં મારી કોઈ પણ મિલકત કે મકાન નથી. બીજી વાત કરું કે ઓનલાઈન અરજીમાં માંગતા તમામ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના રહેશે. અને બીજી વાત કરીએ, જો એ ડોક્યુમેન્ટ્સ ખોટા સાબિત થાય છે તો તમારા ડિપોઝિટ પેટેના 7,500 રૂપિયા જપ્ત કરી દેવામાં આવશે. આગળ વધીએ મિત્રો, તો મિત્રો, મકાન ફાળવણી કોમ્પ્યુટર દ્વારા કરવામાં આવવાની છે. અને બીજી વાત કરીએ તો જો તમે તમારું અરજી અથવા તમારું ફોર્મ કોઈ અંગત કારણોસર રદ કરો છો કે પાછું ખેંચો છો, તો તેઓ વહીવટી ખર્ચ પેટે 1000 રૂપિયા ચાર્જ લેવામાં આવશે અને બાકીની રકમ એટલે કે 6500 રૂપિયા તમને વિના વ્યાજે પરત કરી દેવામાં આવશે. મકાનની કુલ કિંમતની વાત કરીએ તો 5,50,000 રૂપિયા છે અને જે તમે 7500 રૂપિયા ડિપોઝિટ ભરવાના છો, જે તમારો પ્રથમ હપ્તો રહેવાનો છે.
આપણે આગળ વાત કરીશું હપ્તા સિસ્ટમની. તો તમે જેમ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે એક 5,50,000 વાળું મકાન છે અને એક 3 લાખ વાળું છે. 3 લાખ વાળું માત્ર દેગામ માટે છે, 5 લાખ વાળું કોટેશ્વર, અમિયાપુર અને બોપલ માટે રહેવાનું છે. હપ્તા સિસ્ટમની વાત કરીએ તો તમારો પ્રથમ હપ્તો 7500નો, બીજો હપ્તો 55,000નો, ત્રીજો હપ્તો 57,000નો, એવી રીતે તમારા કુલ કરીને 5,50,000 રૂપિયા તમારા જમા કરાવવાના રહેશે.
તો મિત્રો, આગળ વધીએ અને હવે ચર્ચા કરીશું આપણે બાકી રહી ગયેલા ડોક્યુમેન્ટ્સની. તો તમે અત્યારે હાલમાં જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ તમારું સ્વઘોષણા પત્ર છે, જેની તમારે પ્રિન્ટ કઢાવીને 50 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર એફિડેવિટ કરાવવાનું રહેશે અને ત્યારબાદ તેને તમારે વેબસાઇટ ઉપર અપલોડ કરવાનું રહેશે, તે માન્ય ગણાશે. આગળ જતા વાત કરીએ હવે તમારે કયા કયા જરૂરી દસ્તાવેજો આમાં જોશે. દસ્તાવેજની વાત કરું તો પાસપોર્ટ સાઇઝનો ફોટો, અરજદારની સહી, જાતિનું પ્રમાણપત્ર, રેશન કાર્ડ, રેશન કાર્ડ આ તમામ સદસ્યના Aadhaar card, mobile number, email ID, હાલમાં જે રહેતા હોય તેનું મકાન, ટેક્સ બિલ, લાઇટ બિલ અથવા જો તમે ભાડે રહો છો તમારો ભાડા કરાર પણ જોશે. ઇલેક્શન કાર્ડ, આધાર કાર્ડ, બેંકનો કેન્સલ ચેક અને આવકનો દાખલો. આવકના દાખલામાં ખાસ નોંધ લેજો કે 3 લાખ રૂપિયા સુધીનો તમારે આવકનો દાખલો જોશે, ઉપરનો આવકનો દાખલો ચલાવવામાં આવશે નહીં. અને ડિપોઝિટ પેટે 7500 રૂપિયા તમારે રકમ જોશે. તો મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે તમારે આટલા જરૂરી દસ્તાવેજો તમારે જોશે અને તમારે વેબસાઇટ ઉપર અપલોડ કરવાના રહેશે. આ યોજનાની પીડીએફ મેળવવા માટે અને તમારે ઘરે બેઠા ફોર્મ ભરવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો અને આવી જ બીજી સરકારી યોજનાઓની માહિતી મેળવવા માટે અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મને ફોલો કરો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.